નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે એક એવા દંપતીને મળવા માટે આવ્યા છે કે જેમને ત્યાં ઘણા વર્ષો પછી એક બાળકનો જન્મ થાય છે. તો આપણે એમના પરિચય સાથે જાણીશું કે એમને રિઝલ્ટ મળ્યું કેવી રીતના અને એ રિઝલ્ટ મળવા પહેલાં એમણે શું શું ટ્રીટમેન્ટ કરાવી અને કેટલા રૂપિયાનો ખર્ચો કર્યો એ પણ આપણે જાણીશું. અને સૌથી મહત્ત્વની વાત તો એ છે કે આજે બાળક જન્મ થયો અને કેટલા મહિના થઈ ગયા?
નવ.
નવ મહિના.
નવ મહિના. તો નવ મહિના પછી અમે મળી રહ્યા છે. તો સૌપ્રથમ તમારો પરિચય આપજો. શું નામ છે તમારું ને તમારું નામ?
ભૂપેન્દ્રભાઈ દિલીપભાઈ પટેલ,
દીપિકાબેન ભૂપેન્દ્રભાઈ પટેલ,
હા, હવે તમારું ગામ કયું?
દસ વાળા.
દસવાડા,
દસવાડા, એટલે તાલુકો કયો? પારડી ને?
હા.
પારડી. હમ સારું.
અને જિલ્લો વલસાડ. હા, તો મને એ જણાવો સૌથી પહેલા કે તમારા લગ્ન કયા વર્ષે થયેલા?
બે હજાર એકવીસમાં.
બે
હા, બે હજાર એક.
બે હજાર એકવીસમાં.
હા,
અને અત્યારે ચાલે છે બે હજાર ને પચીસ, બરાબર ને? અને નવ અત્યારે દસમો મહિનો ચાલે છે અને બાળકના નવ મહિના થઈ ગયા, એટલે કે લગ્નના ચાર વર્ષ પછી આપણે ત્યાં બાળકનો જન્મ થાય છે, બરાબર ને?
હમ
તો મને એ જણાવો કે અત્યારે તો આપણે તે બાળક છે, પણ જ્યારે લગ્ન થયા પછી કયા વર્ષથી તમે ટ્રીટમેન્ટ ચાલુ કરી હતી એ થોડીક વાત કરો.
બીજા વર્ષથી.
બીજા વર્ષથી.
બીજા વર્ષથી
હમ
અચ્છા, ક્યાં ક્યાં ટ્રીટમેન્ટ કરાવી?
કુરુસીમાં,
કુરુસીમાં, પછી પોસ
હા,
પર્સમાં, પછી
હોસ્પિટલમાં, પછી
અચ્છા,
પરસ.
સુરતમાં.
હમ હમ
પછી સુરતમાં, મતલબ ત્રણ મોટી મોટી હોસ્પિટલમાં તમે સારવાર કરાવી.
હમ હમ
અચ્છા, તમારી સાથે અહીંયા તમારા મમ્મી પણ બેસેલા છે, બરાબર ને?
હમ
મમ્મી જ છે ને તમારા?
હા હા.
હા, તો તમે પણ થોડું જણાવો કે પહેલી વખતે ક્યાં લઈ ગયેલા, કયા હોસ્પિટલમાં?
પારડી પુરુષીમાં.
તો ત્યાં આગળ શું કીધું એમ?
કે બેને કીધું કે એને ગાંઠ છે એમ કીધું.
અચ્છા, પછી?
પછી ગાંઠ પીગળવાની દવા બી આપી.
હા
પછી એક મહિનો પીગળવાની દવા આપી, પછી પીગળી નથી.
હા
પછી એણે કીધું કે આપણે ઓપરેશન કરાવવું પડશે.
હા,
હમ પછી ઓપરેશન કરાવ્યું, પછી બી રહ્યું નથી.
અચ્છા, એટલે ગાંઠ હતી, પીગળા માટે દવા આપી, પછી ઓપરેશન પણ કરી નાખ્યું, પણ આપણને રિઝલ્ટ મળ્યું
હમ પછી હા, ઓપરેશન પણ કરાવ્યું, મળ્યું
નથી.
નહીં.
નથી.
પછી શું કીધું?
પછી શું કીધું, અમે છોડી દીધું. પછી
અચ્છા, અહીંયા કેટલા સમય સારવાર કરાવેલી?
બે વર્ષ.
બે વર્ષ,
બે વર્ષ.
બે વર્ષ.
બે વર્ષ.
ઓકે, અને પછી ક્યાં ગયા?
હમ બસ
પર્સમાં.
બસમાં
બસમાં.
સ્પર્શમાં.
હમ
હમ
ત્યાં શું કીધું?
હા, કરો.
કે બે મહિના કોર્સ કરો પછી આવી જાય રિઝલ્ટ. ત્યાં બી એ તો બીચ ના બને.
એટલે શું પ્રોબ્લેમ એમ કહેતા હતા ત્યાં?
બીજ ના બને.
બીજ ના
હમ હમ
અચ્છા, બીજ નહીં બનતું હતું, સ્ત્રી બીજ જે બનવું જોઈએ એ બને નહીં.
બનતા બને જ નહીં.
હમ હમ
અચ્છા અચ્છા
હા,
પછી સુરત મોકલાયા.
અચ્છા, હા
સુરત મોકલાયા.
હમ તો બી સુરત કહે કે ટેસ્ટ ટ્યુબ બેબી કરવાનું.
હા હા, અચ્છા.
હા
મતલબ જો પહેલી વખતે આપણે જે હોસ્પિટલમાં ગયા ત્યાંથી પછી આપણે બીજી ગયા બીજી હોસ્પિટલમાં,
હમ હમ હમ
હા,
અને ત્યાંથી ભલામણ કરી કે હવે સુરત લઈ જવો એમ.
હમ હમ
સુરત લઈ જાઓ.
અચ્છા, તો સુરત કેટલા સમયે ટ્રીટમેન્ટ કરાવી?
હા,
ત્રણ ત્રણ ચાર મહિના હે.
કેટલા? છ છ મહિના, છ મહિના.
હા, છ મહિના.
છ મહિના.
હા,
હમ હમ તો બી રિઝલ્ટ નહીં મળ્યું.
અચ્છા, તો ત્યાં શું કહેવાનું હતું?
કે તમારે આ કરવું પડે એમ કે ટેસ્ટી બેબી કરવું પડે એ કરવું.
હા, ટેસ્ટ ટ્યુબ બેબી માટે કીધું.
હમ.
હા, કીધું.
બીજી કોઈ પહેલા સારવાર કરી કે નહીં કરી ત્યાં છ મહિના?
કરી.
કરી હે.
એટલે કોર્સ કર્યો એમ, આમ દવા ચાલુ કરી બધી.
હમ એટલે ત્યાં પણ એ જ કહેતા હતા કે સ્ત્રી બીજ નથી બનતું, એવું જ કહેતા હતા?
તેમાં એ લોકો હા, નહીં બન, હા, નહીં બન,
હા.
અચ્છા, મતલબ કે બધી જ જગ્યાએ એક જ સરખો આપણને જવાબ મળતો કે સ્ત્રી બીજ નથી બનતું, બરાબર ને?
નહીં બન. હા
હમ
અને એના કારણે તમને એવું કીધું કે ટેસ્ટ ટ્યુબ બેબી કરાવવું પડશે.
હા, કરવું હમ.
હમ.
મને જણાવો કે આ જ્યારે ત્રણ હોસ્પિટલમાં ગયા તો ખર્ચો કેટલો થયો?
આ પાંચેક તો થઈ ગયા, પાંચ છ લાખ રૂપિયા થઈ ગયા.
પાંચ છ લાખ.
છ લાખ રૂપિયા થઈ ગયા.
અચ્છા,
આ કોઈ આ હમણાં આ પુરુષીમાં આવ્યા અને આ ડિલિવરી થયા ત્યારે અમારે સિત્તેર હજાર તો થયા. પછી આ બધો
આમ.
એ તો બરાબર, પણ આ જો આપણે પ્રેગ્નન્સી નથી રહી ત્યાં સુધીમાં કેટલો ખર્ચો કરેલો હશે અંદાજે?
ટોટલ. હા હા, પાંચેક તો થયા.
પાંચ લાખ રૂપિયાનો ખર્ચો તમે કરેલો હતો, બરાબર?
હા, મળ્યું નહીં.
પણ આપણને રિઝલ્ટ કોઈ મળેલું નહીં.
હમ
હવે જ્યારે આટલો બધો ખર્ચો કરીએ અને રિઝલ્ટ નહીં મળે તો આપણે હતાશ થઈ જાય, નિરાશ થઈ જાય, હવે શું કરીએ એમ.
હા હા હા,
તો હવે તમારી તે વખતે શું તૈયારી હતી? ટેસ્ટ ટ્યુબ બેબી કરાવવા માટે તમે તૈયાર થઈ ગયેલા કે કેવું?
તૈયાર થયેલા ને.
તૈયાર, હા, તૈયાર.
તૈયાર થઈ.
કેટલો ખર્ચો
કરેલું કરેલું.
હમ.
કરેલું એમ?
હા, કરેલું.
હા,
એટલે કેટલી વખત કરેલું?
એક જ વખત.
એક વાર.
એક વખત.
હા
અચ્છા, અને પાછું બીજી વખતે કરવાના હતા હજી?
હા, કરવાના હતા.
હા, તૈયારી હતી.
અચ્છા, એટલે એક વખત ફેલ થયું
બીજો
તો બીજી
અને બીજી વખતે તમને તમારી પાછી તૈયારી હતી.
વખત પાછું કરવાનું.
હમ
તૈયારી પચાસ હજાર નો ખર્ચો થાય એમ પાછો.
પચાસ હજારનો ખર્ચો બતાવે એ લોકો.
અચ્છા, એટલે ઓલરેડી પાંચ તો ખર્ચી જ નાખેલા, બીજા
હા,
બીજા પચાસ ખર્ચો.
પચાસ તમે ખર્ચવા માટે તૈયાર હતા.
તૈયાર.
હમ
હવે આટલું બધું કર્યું અને તૈયારી હતી જ.
હમ હતી.
હવે એવામાં તમે અત્યારે હાલમાં તમારે ત્યાં બાળક છે,
હા હા
હમ.
તો એ શું અપર્યું ને રિઝલ્ટ મળ્યું તમને?
હા
તમારી પ્રોડક્ટ વાપરીને રિઝલ્ટ મળ્યું.
આ જે પ્રોડક્ટ છે NETSURF કંપનીની પ્રોડક્ટ છે,
હા.
નેચરલ કંપનીની પ્રોડક્ટ.
હમ
જેમાં પહેલાં Naturamore plus હતું
હા
હમ
અને એની સાથે સાથે Naturamore four woman, પછી આ ઇઝી ડેટોક્સ છે અને એની સાથે ન્યુટ્રી લીવર છે, વુમન વેલનેસ અને મેન વેલનેસ.
હમ. હમ હમ.
આ બધી પ્રોડક્ટ તમે વાપરી
હમ
હા,
અને એનાથી આજે આપણે ત્યાં બાળક આવી ગયું.
હમ
પણ મને એટલે કે તમે જે ટ્રીટમેન્ટ કરાવવાના હતા ટેસ્ટ ટ્યુબ બેબીનું પાછું
તે બી હા
હમ
અને પચાસ હજાર ખર્ચો કરવાના જ હતા, અને ત્યારે તમારો મારો સંપર્ક થયો
હા
હા,
અને મેં તમને જે પ્રોડક્ટ આપી અને મને યાદ છે કે આપણે ત્રણ મહિના વાપરી
હમ
હા
અને રિઝલ્ટ આવી ગયું,
આવી ગયું.
હા
બરાબર ને?
હા, આવી ગયું.
હા હા
તો ત્યારે તમારો ટોટલ કેટલો ખર્ચો થયો? કારણ કે મને એવું ખબર છે કે પંદર એક હજારનો આપણે ખર્ચો કરેલો,
હા હા
એટલા એટલા દસ
બરાબર ને?
હા.
હા, પંદર હજાર.
પંદર હજાર
અને અહીંયા પાંચ લાખનો ખર્ચો કર્યો અને ત્યાં રિઝલ્ટ નથી પડ્યો અને પંદર હજારના ખર્ચામાં આપણને
હા હા હા.
રિઝલ્ટ
રિઝલ્ટ મળી ગયું.
રિઝલ્ટ મળી ગયું.
મળી ગયું.
તો રિઝલ્ટની તો ઘણી વાત થઈ ગઈ, પણ હવે બાળક આપણે જોઈએ
હા.
હા.
<laughs> કેટલું મોટું થઈ ગયું છે.
હા, મતલબ આ તમારું બાળક છે, બરાબર ને?
હા.
હા,
આ નવ મહિના થઈ ગયા
હા.
નવ મહિના નવ ચાલે.
કે નવમો ચાલે?
ચાલે નો.
હા, ચાલે નવ.
નવમો ચાલે છે.
ચાલે ચાલે, કમ્પ્લીટ.
આઠ મહિના કમ્પ્લીટ થઈ ગયા. નવ મહિના ક્યારે પૂરા થશે?
આ બી બાવીસ
બાવીસ તારીખે.
બાવીસ તારીખ.
બાવીસ તારીખે. અચ્છા, તો નામ શું રાખ્યું પહેલા તો એ જણાવો.
તીર્થ.
તીર્થ.
તીર્થ નામ રાખ,
તીર્થ,
હા.
તીર્થ તીર્થ.
હા.
બરાબર છે. એટલે બાબો છે,
હા.
હા, બાબા છે.
બરાબર. તો મતલબ <laughs> બરાબર છે.
તીરથ બહુ કર્યા ને એટલે તીર્થ નામ રાખ્યું. અમને તીરથ કરાવ્યા કે નહીં, એટલે તીર્થ નામ રાખ્યું.
હા હા, તંદુરસ્ત છે એકદમ.
હા હા, તંદુરસ્ત.
છે.
એમનો અત્યારે તો દેખાવથી એકદમ લાગે તંદુરસ્ત, મતલબ બીમાર બીમાર પડ્યો નથી ને?
હા. હા.
નહીં નહીં,
બીમાર પડે શરીર ઉધરસ થાય, બીજું કઈ
બીજું કાંઈ નહીં.
અચ્છા, નોર્મલ તકલીફ થાય પણ મોટી કોઈ તકલીફ નથી થઈ, બાકી એકદમ તંદુરસ્ત છે.
મોટી નહીં મળે. હા,
મતલબ આટલા વર્ષ થઈ ગયા અને બાળક આવ્યું તો આજે તો તમને બહુ ખુશી થાય, પણ જે સમયે આપણે આટલા બધા ખર્ચા કરેલા અને રિઝલ્ટ દેખાતું નહીં ત્યારે શું થતું હતું મનમાં?
હા.
બહુ રડવું આવે, બહુ રડવું આવે ત્યારે તો.
અચ્છા, એવી કોઈ ઘટના બની ખરી કે એવી કોઈ ઘટનાઓ બની ખરી કે હવે આ રિઝલ્ટો નહીં આવે ત્યારે આપણે ક્યાં ક્યાં ગયેલા, એ થોડીક વાત કરો ને.
હા. હા, પંદર વખત કર્યા.
ભગત ને પંદર ભગત કરેલા.
પંદર જેટલા ભગત?
પંદર વખત.
હા.
હા,
ઓહો, બીજી કોઈ વૈદની દવા કે એવું?
પંદર
એવું કઈ નહીં.
કઈ નહીં.
વેદનું કાંઈ નહીં કરેલું.
ભગત તો ક્યાં ક્યાં ગયેલા?
અ ધરમપુર ગયેલા.
ધરમપુર ગયેલા, પછી આસમા ગયેલા ને
અચ્છા,
આ ગામમાં અમુક અમુક ભગત એમ કરીને અમે એક દાડે ટોટલ કર્યા પંદર થયા.
ગામમાં ગયેલા.
ઓહો હો,
હા, ગોઈમામાં ને એવા બધા ગયેલા.
હા
એટલે પંદર જેટલા ભગત થઈ ગયા
હા,
હા.
અને ત્રણ મોટી મોટી હોસ્પિટલ, રિઝલ્ટ કઈ નહીં મળેલું.
કયું રીઝન મળ્યું? હા, કઈ નહીં મળ્યું.
હા.
અને તમારી ઘરના શું